કાં જવાની તમને રૂપા કે કાં જવાની?
આ જાન છે કપાસ જોવા.
કરીને બફડી મારી જી બસ.
લે હા લે જો તો ભાઈ એ અહીંયા ખાય છે અને અમારી બેન અહીંયા ખાય છે મીંદડી. તમારે આવવાની?
આવવાનું જ હોય ને.
તમારે નહીં આવવાના. જાહો જલાલી હે કપાસ જોવાની કેમ પણ ભાઈ જો બધું આમ જો હાવજ ને દીપડા ને એવું ભાઈ આમ આટા જ મારતો ફૂલે ફૂલ અંધારું થઈ ગયેલું છે. આમ જો રસ્તો કેવો. તો લોકેશન તમને પરફેક્ટ રીતે બતાવી દઉં. ખાસ કરીને બધાને કમેન્ટ કરી દેજો કે આ જગ્યા કઈ છે. રાઈસ છે મામી, એટલું બધું નહોતું બનાવવાનું.
લે થોડુંક છે માપે.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે ચાઈને પીધો ને તો વ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારે સવાર સવારમાં કેટલા વાગ્યા ખબર છે? એમ તો આજે 7 ને વાગ્યા તો વ્લોગ શરૂ કરી દીધો છે. અને આજે અમારે જવાનું છે બહાર. કાં જવાની તમને રૂપા કે કાં જવાની?
આ જાન છે કપાસ જોવા.
કોને?
તમારે.
કપામ કોને જવાનું છે તો ને
અમારે. અમારે કપામાં જવાનું છે ને તમારે કપાસ જોવા જવાનું છે, એટલે તમે વહેલા ઊભા છે. આમ તો ને વહેલા ઊભા છે.
હા,
હવે તો સાવ મૂકવું છે ઊભી થઈ.
એવું છે.
તો
તો ભાઈ હજી તો ચા બને છે. ચા બની જાય, ચા પાણી પીને પછી જવાનું છે. અને હું ને રમેશ અમે બે જવાના છીએ. તો હજી તળાએ જવું જોઈએ કારણ કે લેવા અને ભાઈને.
હા, તો લેવા જવા જ પડે જ ને.
હા,
કે એમ એમ તો કે ન જવાય તમારે એકલાને? હે, કાંઈ એકલા ન જાય તો લઈ આવો, નાસ્તો કરીને જાવ નહીં રહે હવે
હા, હું તો એકલો જ આવું. હા, ચા પીને જાવ. અત્યારમાં નાસ્તો તો બહુ મજા ન આવે પછી.
કરતો રહેવાનું જાય.
હા, તો નાસ્તો કરતા જાવ થોડોક ભાઈ, ખોટો ના બહાર કરવો તો એટલે એને કરતાં અહીંયા કરતા જાવ એમ. તો જો ભાઈ હમણાં હે ને ચા બની જાય એટલે થોડીક વારમાં બની ગઈ ને.
હવે બની ગયો. હા, બની ગયો.
હારું હાલ તો પહેલાં ચા આપી દે બસ.
એટલે જ તે.
હાલો બધે ચા પીવા સવાર સવારમાં.
હા,
તો Family આપણે તો ચા પાણી પી લીધા છે, પણ હે ને મીંદડી અને બેન હે તેને નાસ્તો કરે છે.
બેન બાપરે મારે દીધા મીંદડી.
હે બેન
હું કરીને બફડી મારી જી બસ.
લે હા લે જો કરડી ગઈ ને.
હમ હમ.
તો ભાઈ એ અહીંયા ખાય છે અને અમારી બેન અહીંયા ખાય છે મીંદડી.
મીંદડી નહીં, આ મીંદડી છે.
હા તે મીંદડી જ કહો.
કારખાને જવાનું હે કે નાસ્તો કરી લો થાય કામ.
કાયમ સવારમાં નાસ્તો કરીને જીવી જવાનું એમ કે એવું છે.
હા,
અત્યારે કેટલા 7 તો વાગી જાય. કેવા કામે જવાનું?
હવે 7:30 જવાનું. પેલા વેસમાં 5 વાગે જતા.
હા, કેટલા દી ગયા? 2 દી.
7-8 દી જા.
હા, તો ભાઈ એવું બધું છે. બેનને હવે નહીં, હવે મોડા રહે છે. અને અત્યારમાં તો રોટલી બનાવવા મળી કાં.
હા, રોટલી બનાવવી જ પડે ને.
શરૂ કરી દીધું એમને. તો ભાઈ રોટલીને એવું બનાવવાનું શરૂ કરી દીધું.
આપણે તો ઊભા થતા હતા એટલે સાંજ રોટલી ખાઈ
એવું હોય. હા, તો ભાઈ એવું બધું છે. હા, અને હવે મારે નીકળવું છે તો જવું છે પહેલાં તળાઈએ, પછી નાથી ક્યાં જઈએ કઈ બાજુ જઈએ ને હજી નક્કી નથી. જ્યાં જઈને તમને આજ ખબર પડી જાય કે ક્યાં કપામાં જવાના છે ક્યાં નહીં એમ. તો વિડીયોમાં ઠેર સુધી બિના રહેજો, બહુ મજા આવશે. તો હાલો પપ્પા, જાઓ કપા જોવા.
ના. હા ભાઈ, ના, બીજું
હા.
આવું તો પડશે જ ને ઘેરે.
હા, જવું જ પડશે ને. તમારે આવવાને?
આવવાનું જ હોય ને.
તમારે નહીં આવવાનું હવે?
આવું છે, ઓલા છોકરાને રાખવા આવું.
છોકરા રાખો આવું. તો ભાઈ પપ્પા કહે છે દર વર્ષે તો પપ્પાને જ આવવાનું જોવા, પણ આ વખતે મારો વારો આવી ગયો, કારણ કે પપ્પાને તો ભાઈ ઓપરેશન કરાવે છે એટલે ગાડીમાં તો બહુ ત્યાં જવાય નહીં. એટલે હે ને આ વખતે હું જ આવશું, નકર દર વખતે હે ને પપ્પા જ જતા હોય. તો Family હે ને રમેશને બેહાડીને નીકળી ગયો છે હવે. કા રમેશ?
હા.
કાં થઈ?
હે?
કાં થઈ?
એ તો ખબર નહીં ક્યાં થઈ, એમ નીકળી જાય એ ખબર છે.
હવે કાં પૂગી કાં નહીં એનું કાંઈ નક્કી નહીં.
હા.
ક્યાંથી પાછા આવીએ કઈ નક્કી નહીં. એક દી થાય, બે દી થાય, પાંચ દી થાય, પણ હવે જોઈ છે ક્યાં જાય ક્યાં નહીં એમ હજી કઈ નક્કી કર્યું નહીં.
કન્ટિન્યુ રહેલો બ્લોકમાં એટલે ખબર પડે ક્યાં જાય ક્યાં નહીં એમ. હજી અમને ના ખબર, નકર તમે કહી દેતા આપણે કઈ રાખવાનું ને છુપાવી, પણ ખબર જ નહીં કઈ બાજુ જાવું એમ.
હા એમ. હા એમ. હવે તો જો રસ્તે નીકળી જશે ડાયરેક્ટ ભાઈ રમેશના તળાવેથી ના ડાયરેક્ટ રોડ ઉપર નીકળી જા કે તેને ડાયરેક્ટ લઈ લીધા છે. હવે નીકળી જાય છે. તો Family છે ને આપણે કપાસ જોતા જોતા આવી ગયા છીએ અત્યારે એક એવા ગામમાં જ્યાં અમે પોર હતા કપા ઉતરવા આવેલા, ગોપાલ ગ્રામની અંદર જ્યાં આપણે પોર કપા ઉતરવા આવેલા હતા ને, તો ત્યાં આવ્યા છીએ. તો ખેડૂત ઘેરે આવ્યા ચા પીવા. મસ્ત મસ્ત ભાઈ ગામનો વ્યૂ આવે છે જોરદાર. અને રમેશ જ્યાં બેઠા એને તમારે ફોનમાં જ વહીવટ કરતા, એકલા ફોનમાં જ વહીવટ કરતા આખો દિવસ. આજ એટલા ફોન કર્યા, એટલા હારે વાતો કરી, હું વાત પૂછો માં તમે એટલી વાતો કરી આજ બધા હારે. કેટલા ખેડૂતના ફોન આવે, અડધાના ફોન આવે અને અડધાના અમે કરીએ ને એવું બધું હતું. તો જો હવે અત્યારે છે ને એ આવશે એક ખેડૂત બોલે ચા પીવા, તો ખેડૂત હેઠે છે ને ચા બનાવે છે. ગામમાં પણ વ્યૂ આવે જોરદાર ભાઈ. આપણે તો પણ કપ્પા વીણવાનો હોય, અહીંયા તો આપણે ગામમાં આવીને તો શું કરીએ? ગામમાં આપણે જે થોડું ઘણું લેવાનું એ લેવા આવીએ, બાકી ગામમાં આપણે ક્યારે આવવાનું હોય, વાડીમાં ને વાડીમાં રહેવાનું હોય, તમને બધાને ખબર જ છે. તો જો એ અત્યારે તો અહીંયા ખેડૂત ઘેરે ચા પીવા, અને અત્યારે અમે ગોપાલ ગ્રામ છે અને અત્યારે મારી પાસે થોડીક વાર રહીને પછી પાછું છે ને એક બીજી જગ્યાએ નીકળવાનું છે. અને ખાસ વાત એક બીજી જણાવવાની કે અત્યાર સુધી અમે છે ને વંડામાં હતા, અશોકભાઈનું ઘર છે ને ત્યાં, તો ત્યાં ઘણી વાર રાહ ને એટલામાં આજુબાજુ બધે કપા જોયા એક બે ગામમાં. પછી એના અશોકભાઈને ઘરે બપોરે જમ્યા, જમીન પછી બે ત્રણ ફેરી તો ચા પીધી બસ. પછી નાથીને હે ને આ બાજુ નીકળી જશે અને અહીંથી નદી અમારે આગળ જવાનું છે, તો આગળ ક્યાં જઈએ ને એ જોવું ને તો વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો. તો Family નીચે આવ્યા છીએ ને આમ જો રાહો જલેલી હે કપા જોવાની કેમ પણ
એ તો જોવા આવ્યો એને ખબર હોય કેવી દાવા દલાલી કે.
હલો હિંદોળામાં ભાઈ હિસકા હિસકા ખાઈ દો આમ જો, ઉપર પંખા ફરે આમ જો, કઈ ઘટે. હા ખેડૂ આમ જો, ખેડૂ આમ જો પાણી ને એવું લઈને આવે આમ જો.
ખેડો આમ તો
અમારા ખેડૂ છે ભાઈ, આમ પાણી ને એવું અમને દેવા આવે છે. જલસા હે ભાઈ, જલસા હે.
ચા બનાવ્યા પૂછો તો ખરા.
ચા બનાવ્યો કે બને છે?
ગેસ સર ક્યાં ઉપર આગળ પાકી જાય.
હા ગેસ. વાહ વાહ, જો ભાઈ પાણી આવી ગયું છે. હાલો પાણી પી લઈએ હવે.
જઈ ન્યા જ જવું
બસ લો બસ બસ.
કીધું ને મેં આવી એમ કીધું.
ન્યા કોઈ નહીં હોય.
હાલો ભાઈ ચા પીવા. તો Family ચા પીને વ્યવા છીએ અમે કપા જોવા. અને કપા કેવી જગ્યાએ જોઈએ ખબર? આમ જો, આમ જો વોકળા જો, આમ જો. અને આ ભાઈ આ વિસ્તાર એવો છે ને દીપડા વાળો, કેમ રમેશ? સિંહ ને દીપડા જ થી શું થાય આમાં
દીપડા વાળો હાલી વાળો આ કપા તો સડ્યા કે આ તો આપણે ખાલી હાલીને જાય, કપા તો જઈ નહીં
માથે. પણ આવી જગ્યાએ હોય ભાઈ, જો બધું આમ જો હાવજ ને દીપડા ને એવું ભાઈ આમ આટા જ મારતો એવું છે, રિસ્ક વાળું તો છે થોડુંક. તો હવે હે ને ભાઈ ધીમે ધીમે આગળ જઈ, ક્યાં જઈએ હવે એ કઈ નક્કી નથી. ચા લઈ જાય ના રમેશ.
બે જા મારી વાહે.
હાલો તો Family હે ને અત્યારે અમે નીકળી ગયા છે ને ફૂલે ફૂલ અંધારું થઈ ગયેલું છે.
હાલો
આમ જો રસ્તો કેવો જોરદાર. હા રમેશ, બીક લાગે તમને?
કોને? ના રે, મને બીક ન લાગે.
ન લાગતી?
મને આમાં બીક શું લાગે આમાં?
આ જો ભાઈ રસ્તો જો કેવો છે. હવે આગળ એક ગામ આવે એવું લાગે છે.
હવે તો ત્યાં ગામે નહીં દેખાતો.
હા
હા જો દેખાણું હો હવે.
હવે દેખાણું. તો Family અત્યારે વાગી જશે 10 અને આપણે એક ગામમાં પૂગી જશે. અને આ ગામ છે ને ખૂબ જાણીતું છે મારા માટે, કારણ કે હું તો અહીંયા ને 7-8 વર્ષ સુધી અહીંયા આવ્યો હો ભાઈ કામ કરવા. પણ હવે હે ને તમારે તો તમને કોઈને આવ્યો હોય, જે જૂના સબસ્ક્રાઈબર હોય એને ખબર હોય ને, તો ખાસ કરીને બધે કમેન્ટ કરજો કે આ જગ્યા કઈ છે એમ. તો લોકેશન તમને પરફેક્ટ રીતે બતાવી દઉં. ખાસ કરીને બધા એને કમેન્ટ કરી દેજો કે આ જગ્યા કઈ છે એમ. જે કોઈને હે ને ખબર હોય ને ખાસ કરીને બધે કમેન્ટ કરી દેજો કે હું અહીંયા હે ને આજથી 2 વર્ષ પહેલાં આવ્યો હતો. 2 વર્ષ પહેલાં હે ને મેં અહીં વિડીયો શૂટ કર્યો, ત્યારે મેં વિડીયો શરૂ જ કર્યા બનાવવાનું, ત્યારે મમ્મી અહીંયા આવેલા હતા, અહીંયા કામ કરવા આવેલા હતા. તો ખાસ કરીને બધે કમેન્ટ કરી દેજો. કારણ
હા તમે આવેલા હતા, અમે નતા આવ્યા.
તમે નહોતા, અમે હતા.
તમારે અમે નતા.
હા અને મામા અહીંયા બેઠા. કેમ છે મામા, સારું?
બસ સારું હો, શાંતિ.
હા હવે તમને થોડો થોડો અંદાજ આવી જ જોઈશે આ કઈ જગ્યા છે એમ. તો હજી પણ હે ને બધા ખાસ કરીને કમેન્ટ કરી દેજો.
હા,
અને મામાની હજી અમારે વાટે બેઠા છે, હજી જમવાનું બધાને બાકી છે ભાઈ, તો હવે ખાઈ લઈ કરમ.
ખાઈ લઈ થોડું થોડું.
હા થોડું થોડું મળે હમાય ખાધું ને. હવે તો આપણે ઘેર આવી ગયા કા મામા?
જૂનવાણી જગ્યા.
જૂનવાળી જગ્યા. હારું હાલો તો હવે થોડીક વારમાં હે ને ભાઈ ખાવા જઈએ. તો ફાઇનલી ભાઈ જો જમવા બેસી જશે. ભીંડીનું શાક છે અને પકોડા પણ છે, રોટલી છે, સાઈઝ છે મામી એટલું બધું નહોતું બનાવવાનું,
લે થોડુંક છે માપે.
માપે થોડું છે, લાટ છે.
તે એવું તો ખાવાનું જ હોય ને.
દહીં ખાવું એમ?
હે નહીં નહીં, ચાલશે તે હાલશે.
દહીં.
તો જો ભાઈ ઘણું બધી વસ્તુ મામી એમ જોતો ભાઈ પકોડા લાવી નાખેલા છે, પછી શાક ને બધું જો ઘણું બધું રોટલી ને એવું બનાવી નાખ્યું છે.
દહીં જો.
હાલો હાલો હવે ખાઈ લઈએ. તો Family મસ્ત મજાનું જમીને અત્યારે એ પછી હુવા. અને આજ ભાઈ આખો દિવસ ગાડીમાં છે ને બેઠા ને તે બહુ થાકી ગયા. હવે ઊંઘ આવે છે ફૂલ, તો હુઈ જવું છે. જો મામીએ મસ્ત મસ્ત ખાટલા પાથરી દીધા છે. રમેશ તો હુઈ ગયા કે રમેશ
જાગો છો ભાઈ?
જાગો, ઊંઘ આવે કે
તો આ ઊંઘ નહીં આવતી.
ને આવતી?
નહીં, આમાં ઊંઘ થાકી જાય તમે?
લા વાહ, થાકી જા.
આવ
આવ ને આમ અડધા.
છે તો અડધા કાલ થકવા લાગે.
હા, કાલ આખો દિવસ ભાઈ Travel જ કરવાની, ગાડી માથે જ તે બધું. તો હવે કાલ શું થાય તો કાંઈ ખબર છે નહીં. તો બસ હવે સુઈ જાય.
ફોર વ્હીલ લઈ લો, ફોર વ્હીલ લઈ જાય ત્યાં.
હે અહીં તો પડી ફોર વ્હીલ આમ જરી.
હા, ફોર વ્હીલ ન કહેવાય.
હા તો
આમાં આખો દી બળ કરો ને તો 3 દી ઊભા ન થાવ.
<laughs> તમારે
તે અમારે હે. હા, અમને ખબર છે.
જેન ભાઈ જેન ઘેરે હોય ને એ તો એને ખબર હોય કેટલા થાકી જાય કેટલું નહીં.
તમે લઈ જાઓ ફોર વ્હીલ, લઈ જાઓ ફોર વ્હીલ.
નહીં નહીં નહીં
બધા કમેન્ટ કરીને કહેતો ફોર વ્હીલ લેવાય કે ન લેવાય?
નહીં, કપા વીણવાનું આપણે કાં ફોર વ્હીલ લેતા છે? કપા વીણવા કપા ગોતવા નીકળ્યા, ફોર વ્હીલ કાં આમાં વાત કરતા છે?
ટાઈમ લાગે. સપના છે કે મોટા જોવાય, ગમે ત્યારે પૂરા થાય.
હા એ વાત સાચી. હા સાચી વાત.
સાચી વાત ને?
તો ભાઈ હવે ને સુઈ જઈએ અને આજનો વ્લોગ એ હવે આપણે હે ને અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, ખાસ કરીને ને કમેન્ટ કરી દેજો કે અમે કઈ જગ્યાએ રહેલા છીએ નહીં, ખાસ કરીને ભૂલતા નહીં. જે જૂના વીડિયો મારા કપાના જોયા છે ને એ બધાને ખબર હશે, તો ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો. તો આજનો વ્લોગ બસ અહીં સુધી. વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.